પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં મેડિકલ કોલેજના ડોક્ટરોની નિમણૂક થતાં જ દર્દીઓમાં વધારો થયો છે. આ હોસ્પિટલમાં વર્ષ 2025માં જનરલ ઓપીડીમાં 3.71 લાખ દર્દીઓ લાભ લીધો હતો, તો 30,000 જેટલા ઓપરેશન થયા હતા. પોરબંદરમાં જિલ્લા કક્ષાની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં તાજેતરમાં મેડિકલ કોલેજનો પ્રારંભ થયો છે. ભાવસિંહજી હોસ્પિટલ મેડિકલ કોલેજ હસ્તક થઈ જતા વિવિધ વિભાગમાં નિષ્ણાંત ડોક્ટરોની પણ નિમણૂક થઈ છે, જેથી દર્દીઓની સુવિધામાં વધારો થયો છે. આ હોસ્પિટલમાં ગત વર્ષ 2025માં ઓપીડીમાં રેકોર્ડ બ્રેક 3.71 લાખ દર્દીઓએ સારવાર લીધી છે, તો આઈપીડીમાં 36,000 દર્દીઓ સારવાર લીધી છે. હોસ્પિટલમાં આવેલ ઓપરેશન વિભાગમાં વર્ષ દરમિયાન 3600 જેટલા મેજર તેમજ 26,800 જેટલા માઇનોર ઓપરેશન થયા છે, તો 3400 જેટલી ડિલિવરી, 1.17 લાખ લેબ ટેસ્ટ, 7000 જેટલા ડાયાલિસિસ, 1858 જેટલા સીટી સ્કેન અને 218 એમઆરઆઈ થયા છે. હોસ્પિટલમાં આવેલ જનરલ ઓપીડીમાં સૌથી વધુ જુલાઈ, સપ્ટેમ્બર અને ડિસેમ્બર મહિનામાં નોંધાયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.